આજ રોજ અગિયારમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ લાયન્સ ડિસ્ટ્રિક્ટ થ્રી ટુ થ્રી ટુ બી વનના અધિકારીઓ દ્વારા વડીલોના વંદન નામનું એક અદ્ભુત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ ડિસ્ટ્રિક્ટ થ્રી ટુ થ્રી ટુ બી વનના District Cabinet Officer of Elderly Citizen Care એટલે કે વડીલો માટેના સ્પેશિયલ ઓફિસર શ્રીમતી ઉષા શાહના નેતૃત્વ હેઠળ અને થ્રી ટુ થ્રી ટુ બી વનના ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી પ્રકાશ અગ્રવાલ, ફર્સ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી ગિરવાન મહેતા, સેકન્ડ ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી જીતેન્દ્ર બી રાવ અને લાયન શ્રી વિપુલ દવેની હાજરીમાં છસોથી વધારે વડીલોની ખાસ વંદન, એન્ટરટેનમેન્ટ અને પુરસ્કાર વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઉષા શાહ છે. હું લાયન્સ ક્લબમાં International District three two three two B વનમાં કેર ફોર સિનિયર સિટીઝનનું કામ કરી રહી છું અને આજે અમે એક મેળાવડો યોજ્યો છે વૃદ્ધોનો. વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોને આજે એક દિવસની ખુશી આપી શકું એવો મારો નમ્ર પ્રયાસ છે.
શું કરવાના છો આજે વૃદ્ધો સાથે ને કઈ રીતનું આયોજન?
આજે સવારથી આપણે બસની વ્યવસ્થા, ટ્રાન્સપોર્ટેશન ગોઠવ્યું છે, બસમાં આવવા જવાની વ્યવસ્થા ગોઠવી અને એમને કેશ કવર પણ આજે આપણે આપીએ છીએ અને સાથે સવારનો બ્રેકફાસ્ટ, બપોરનું લંચ, હાઈ ટી અને સાંજના જમવાનું અને પછી વિદાય. બસ, આજના દિવસની મારી એક જ અભિલાષા છે કે એમના મોઢા પર હંમેશા સ્મિત જળવાઈ રહે. આ લોકો સમાજનો ભાર નથી, એણે તો આપણને સમાજને એક આધાર આપ્યો છે, પણ અત્યારના લોકો એને સમાજનો ભાર ગણી રહ્યા છે. જે વિશે બસ સમાજમાં એક માન્યતા જે પ્રચલિત છે એના માટેનો આજે નમ્ર પ્રયાસ છે કે આ લોકો આવું ના વિચારે અને એમના દીકરા દીકરીઓ, વહુઓ એમને સ- તરછોડે નહીં અને પોતાના ઘરમાં સ્થાન આપે. આજે પાંચસો ને એસી લોકોની તો એન્ટ્રી ઓલરેડી થઈ ગઈ છે. છસો ને વીસનું રજીસ્ટ્રેશન છે આજે. અ, લાંભા, નારણપુરા જીવન સંધ્યા, સોલા ભાગવત, મીરાંબિકા, બદરખા, વટવા, છાપરી, સિંગરવા એવા ચાળીસ વૃદ્ધાશ્રમોમાંથી આજે બધા જ વડીલો અહીંયા પધાર્યા છે.
લાયન્સ ક્લબ અને અમારા ઉષા આંટી જોડે સહયોગથી કામ કરીએ છીએ. પહેલાં બી અમે આવી રીતે ત્રણ વર્ષ કામ કર્યું હતું કોરોના પહેલાં અને ઘણા ખાસા ટાઈમથી અમે આ પ્રોગ્રામ કરવાનું વિચારી રહ્યા હતા અને એકદમ જ સડનલી વિચાર અને આ વખતે લગભગ દસ દિવસમાં જ અમે આ બધું આયોજન નક્કી કર્યું છે અને આના દ્વારા એટલો મેસેજ આપવા માંગે છે કે મા બાપ સિવાય કોઈ નથી. પહેલાં ભગવાન આપણા મા બાપ જ છે અને મા બાપની સેવા કરવી જોઈએ, જેથી કરીને તમને બીજા કોઈ જગ્યાએ જવાની જરૂર જ ના પડે.
I self Prakash Agarwal, District Governor, District three two three two B one, Lions International. મિત્રો, અમારી આ એક સેવાકીય સંસ્થા છે અને આ સંસ્થામાં આ વર્ષનું મારું સ્લોગન છે કે સર્વિસ લાઇક એ ડાયમંડ, એટલે સેવા સેવા કેવી કરવાની કે સેવા હીરા જેવી કરવાની કે અણમોલ હોય, કિંમતી હોય અને લોકો એના વખાણ કરે એવી સેવા કરવાની હોય. તો આજે આ મારા સૂત્રને ઉદાહરણરૂપ આજે ઉષાબેને અહીંયા વડીલોને વંદન સુંદર કાર્યક્રમનું એક આયોજન કર્યું છે. મિત્રો, જે લોકો દીકરાઓ પોતાના મા બાપને રાખતા નથી અને તરછોડી મૂકે છે, એવા મા બાપને આજે અહીંયા બોલાવી સુંદર એમના માટે એન્ટરટેનમેન્ટનો પ્રોગ્રામ, જમવાનો પ્રોગ્રામ, બીજા અનેક સવારથી સાંજ સુધી સુંદર પ્રોગ્રામનું આયોજન કર્યું છે.